ઉમાં પોણે બીજા ચાલુ કર્યા પાસે વરસાદ કોઈ આવતો નથી, કરે આવવાનો.
પોણી તો એમ છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર, આમ તો ગુજરાતના બધા જિલ્લાની અંદર વરસાદ થયો છે, બનાસકાંઠા જિલ્લો એક જ બાકી રહ્યો છે અને એમાં ખાસ કરીને થરાદવા વિસ્તાર બાકી રહ્યો છે કે વરસાદ કદી થવાનો છે. તો થરાદવા વિસ્તારની અંદર બંગાળની ખાડીની અંદર એક ત્રીજા નંબરનું લો પ્રેશર બની ગયું છે અને એ છે ને ધીરે ધીરે એ મોટું મોટું બનેલું છે, એટલે કે હાઈ સ્પીડમાં આવી રહ્યું છે.
બની ગયો.
તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ત્રણ દિવસની અંદર વાવ થરાદની અંદર વરસાદ થવાનો છે. અને આના સિવાય એક એથી પણ મોટો લો પ્રેશર તારીખ પાંચ, છ અને સાત તારીખે બની રહ્યું છે, એ બંગાળની ખાડીની અંદર ચોથા નંબરનું. અને ચોથા નંબરનું તો એ એટલું બધું અત્યારે સેટેલાઇટની અંદર બતાવી રહ્યું છે કે થરાદ વાવની અંદર અને રાજસ્થાન બોર્ડર વિસ્તારની અંદર અને પાકિસ્તાનના વિસ્તાર અને બાડમેર વિસ્તારની અંદર પૂર આવે તેવી સ્થિતિ સર્જાય તેવું સિસ્ટમ બતાવી રહી છે. અને આટલા દિવસે ત્રણ સિસ્ટમો આવીને વરસાદ નથી થયો એનું મેઇન કારણ શું છે કે સિસ્ટમો જે હતી લો પ્રેશર જે બન્યો હતો તે નોર્મલ લો પ્રેશર હતો, એટલે કે તે વાદળોને જે દરિયામાં જે ફેંકવાની જે સ્પીડ હતી તે ઘણી ઓછી હતી, એટલે કે મધ્ય ભારત સુધી તે વાદળોને ફેંકતા હતો. અને આ વખતે જે મોટું હેવી લો પ્રેશર બન્યું છે એ વાદળોથી પાકિસ્તાન બોર્ડર સુધી અને થરાદ વાવ અને આપણે રાજસ્થાન બોર્ડર સુધી લાવવાના છે. અને એની અંદર બીજું એ છે કે અરબી સમુદ્રની અંદર જે ભેજના જે લીસોટા જે આવવા જોઈએ એ ભેજના લીસોટા પણ મળવાના છે, એટલે કે બે વસ્તુ મળે મેચ થવાને કારણે થરાદ વાવ વિસ્તારની અંદર તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ત્રણ તારીખ મધ્યમ વરસાદ થવાની આગાહી છે. ભારે વરસાદ થવાની કોઈ આગાહી પોણી એટલે તે નોર્મલ પોણી મેળવું તો મેલો, કોઈ વધારે એવું છે નહીં, પણ ત્રણ દિવસમાં અંદર વરસાદ થવાનો છે અને નોર્મલ થવાનો છે, એટલે કે મધ્યમ વરસાદની આગાહી છે.
તો ઉમાં પાણી બંધ કરાવવું હોય તો હમ
ભારે વરસાદની હાલમાં કોઈ આગાહી છે નહીં. ભારે વરસાદની આગાહી છે તારીખ પાંચ, છ, સાત જે ચોથા નંબરનો લો પ્રેશર છે એ આવી રહ્યું છે, તે પૂરની સ્થિતિ સર્જે એવું ખતરનાક આવી રહ્યું.
હમ
આના સિવાય કોઈ તારે કોઈ પૂછવું હોય તો વાત કર.
કોઈ નહીં, આ બસ આ વરસાદનું પૂછું તો હવે તો પાણી બંધ કરાવવું. આજ તો સીપી હતી આવી.
હા, વાત ભલે ભલે બંધ કરો, હું આવતીકાલથી ચાલુ થઈ જવાનું છે. અને આ જે લો પ્રેશર છે તેની અંદર થરાદવા વિસ્તારની અંદર મધ્યમ વરસાદ થશે, ત્યારે ગુજરાતના પૂર્વના ભાગો, ગુજરાતના દક્ષિણના ભાગો અને ગુજરાતના મધ્ય ભારતના ભાગો ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ થવાની મિત્રો સંભાવના પણ રહેલી છે. કેમ કે આ જે લો પ્રેશર છે તેની સીધો જે ટ્રફ જે છે તે ગુજરાત તરફ આવી રહ્યો છે અને તેની જે અસર છે ને મિત્રો પહેલી આપણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર થાય છે અને પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોની અંદર થાય છે. કચ્છ અને જે વાવ થરાદનો જે વિસ્તાર છે તેને મધ્યમ વરસાદ થવાની સંભાવના આ જગ્યાએ રહેલી છે. અને ચોથા લો પ્રેશરની અંદર સંપૂર્ણ વિસ્તાર ઘેરશે અને બાડમેર જિલ્લાની અંદર વરસાદ થવાનો છે, એટલે રાજસ્થાન માટે ખૂબ બેસ્ટ સમાચાર છે. મૂળ હવે દસેક દિવસની અંદર ભારે વરસાદ થવાનો છે.
થવાનું તો રેડી વરે પોતો.
ઉધરું છે ખેડૂતોને બીજે બધે.
ચલો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને મિત્રો વધુ વધુ શેર કરો જેથી કિસાન મિત્રોને ખ્યાલ આવી શકે. અને તમારે આ વરસાદની આગાહી જે આપતા હોય છે એ કેવી રીતે આપતા હોય છે, કેવી રીતે સેટેલાઇટ પર જોતા હોય છે, લાઈવ વરસાદને કેવી રીતે સિસ્ટમ બનતી હોય અને કેવી રીતે ગતિ કરતી હોય તે જાણવું હોય તો તમે કમેન્ટ અંદર કમેન્ટ કરતા રહેજો, વિડીયોના કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરતા રહેજો, તો વાંધો હું તેને તમને સમજણ આપીશ કે ભાઈ આવી રીતે તમે ઘરે બેઠા તમારા મોબાઈલ દ્વારા પણ માહિતી મેળવી શકો કે કેવી રીતે શું સિસ્ટમ કેવી રીતે કામ કરવાની છે તે. ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલો. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ભારત, જય.